વાગરા તાલુકામાં આવેલા વહિયાલ ગામે જૂનું ફળિયામાં રહેતા સાહીઠ વર્ષીય પૂર્ણા નરસિંહ વસાવાના મોટા ભાઈ મંગાભાઈનું ગત સત્યાવીસમી નવેમ્બરે જૂના ફળિયા પાસે રોડ ઉપર અકસ્માત થતા હોવાનું માલુમ પડતા તેઓ તુરંત સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં તેમના ગામનો મયુર કેવળ વસાવા તેની બુલેટ સાથે ઊભેલો અને તેના મોટા ભાઈ ગંભીર ઈજા થયેલી હાલતમાં પડેલા મળી આવ્યા હતા. તેમના ભાઈના કાનમાંથી લોહી નીકળતું હોય તેમને તાત્કાલિક વાગરા સરકારી દવાખાને લઈ જયા ગયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર દરમિયાન તેમને વધુ સારવાર માટે વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવાનું જણાવતા તેમની પાસે તે સમયે રૂપિયા ન હોય તેમને ઘરે લઈ ગયા હતા. જે બાદ બીજા દિવસે તેમને વડોદરા સારવાર કરાવવા લઈ ગયા હતા, જ્યાં તેમનું સારવાર વેળા મોત થયું હતું. તેમનું મોત અકસ્માતને કારણે થયું હતું. જોકે અકસ્માત સર્જનાર મયુર વસાવાએ તેમના ભાઈની સારવારનો ખર્ચ આપવાની બાહેધરી આપતા તેમણે પોલીસમાં જે તે સમયે તેમના ભાઈ રોડની સાઈડમાં લઘુશંકા કરતા હતા તે વેળા તેઓ બીમાર હોય ચક્કર ખાઈને પડી જતા તેમને માથામાં ઈજા થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. જોકે બાદમાં મયુરે તેમને રૂપિયા આપવાનો ઇનકાર કરતા આખરે તેમણે વાગરા પોલીસમાં તેની સામે ફરિયાદ નોંધાવી હતી.